નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના આંકડાશાસ્ત્ર પ્રકરણના 13.1 સ્વાધ્યાયનો ત્રીજો દાખલો જોઈશું, જે આ પ્રમાણે છે. નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક 18 આપેલો છે આપણને, અને ખૂટતી આવૃત્તિ હોય એ આપણે શોધવાની છે. અહીંયા ખૂટતી આવૃત્તિ એફ એ આપણે શોધવાની. તો સૌપ્રથમ આપણે જોઈશું દૈનિક ખિસ્સા ભથ્થું. અહીંયા આપેલ દૈનિક ખિસ્સા ભથ્થું એ આપણો વર્ગ અંતરાલ થશે, એને આપણે વર્ગ કહીશું. વર્ગ પહેલો વર્ગ આપેલો છે 11થી 13, બીજો છે 13થી 15, ત્રીજો 15થી 17, 17થી 19, 19થી 21, 21થી 23 અને 23થી 25. અને બાળકોની સંખ્યા એ આપણી આવૃત્તિ થશે. આવૃત્તિ જેને આપણે એફઆઈ કહીએ છીએ. પહેલા વર્ગની આવૃત્તિ 7 આપેલી છે, બીજા વર્ગની 6, એ પ્રમાણે 9, 13, એફ 5 અને 4. આ એફ આવૃત્તિ આપણે શોધવાની છે. હવે પછીનું સ્ટેપ આપણે મધ્ય કિંમત શોધીશું. મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીએ છીએ. મધ્ય કિંમત એટલે વર્ગની મધ્ય કિંમત. અહીંયા પ્રથમ વર્ગની મધ્ય કિંમત તો 11 અને 13ની વચ્ચે શું છે? 12. 11 અને 13ની મધ્ય કિંમત થશે 12. એ પ્રમાણે 13 અને 15ની 14, એ પ્રમાણે 15 અને 17ની 16, એ પ્રમાણે 17 અને 18ની, સોરી 17 અને 19ની 18, એ પ્રમાણે 19 અને 21ની 20, 21 અને 23ની મધ્ય કિંમત 22, 23 અને 25ની મધ્ય કિંમત 24. આ આપણને મધ્ય કિંમત મળી ગઈ. હવે આપણે આ મધ્ય કિંમતમાંથી એક મધ્ય કિંમતને આપણે મધ્યક તરીકે ધારીશું, જેને આપણે ધારેલો મધ્યક કહીશું. અહીંયા આપણે 18ને ધારેલા મધ્યક તરીકે લઈશું. હવે પદ વિચલન રીતથી આપણે આ દાખલો ગણીએ તો નેક્સ્ટ સ્ટેપ આપણું આવશે યુઆઈ. યુઆઈ શોધવાનું. તો યુઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આપણને શોર્ટકટ રીત ખબર છે કે જેને આપણે એ ધાર્યો હોય એની સામેનો યુઆઈ 0 થશે. ઉપરના -1, -2, -3 અને 0ની નીચેના પ્લસમાં 1, 2, 3. હવે પછીનું સ્ટેપ આપણું એફઆઈ અને યુઆઈનો ગુણાકાર શોધવાનો છે. તો પ્રથમ વર્ગનો એફઆઈ યુઆઈ કેટલો થશે? તો 7 ગુણ્યા -3, 7 તરી 21, -21. બીજા વર્ગનો -12, ત્રીજા વર્ગનો -9, ચોથા વર્ગનો થશે 0. એ પ્રમાણે એફ ગુણ્યા 1 એટલે એફ થશે, પછી 10 અને અહીંયા આનો એફઆઈ યુઆઈ 12 થશે. હવે આપણે સૂત્ર જોઈએ પદ વિચલનનું. તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. અહીંયા એ કેટલો આપેલો છે? એ આપણને 18 આપણે શોધ્યો, એ ધાર્યો છે, ટૂંકમાં આપેલો નથી પણ આપણે એની કિંમત આપણે 18 ધારી છે. એ પહેલાં આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધી લઈશું. સિગ્મા એફઆઈ યુઆઈ એટલે એફઆઈ યુઆઈનું જે એફઆઈ યુઆઈ જે આપણે શોધ્યું એનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ યુઆઈ થશે, જેને આપણે કહીશું સિગ્મા એફઆઈ યુઆઈ. એ થશે એફ ઓછા 20 થશે. એ જ પ્રમાણે આવૃત્તિનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ કહેવાશે, જે કેટલો થશે? 44 વત્તા એફ થશે. હવે આપેલ કિંમતો આપણે સૂત્રમાં મૂકીશું. એ બરાબર થશે 18 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ મળે આપણા એફ ઓછા 20 છેદમાં સિગ્મા એફઆઈ મળે આપણે 44 વત્તા એફ. અને વર્ગ લંબાઈ કેટલી છે? તો અહીંયા વર્ગ લંબાઈ લખીશું આપણે. વર્ગ લંબાઈને આપણે એચ કહેવાય. વર્ગ લંબાઈ બરાબર એચ, જે 2 આપેલી છે આપણે, તો એ થશે 2. અને એક્સ બાર પણ આપણને આપેલો છે 18, તો એક્સ બારની કિંમત લઈશું આપણે 18. હવે શું કરીશું? 18 18 બંને સાઈડથી કેન્સલ થશે, એટલે આ બાજુ રહેશે 0 બરાબર એફ ઓછા 20 છેદમાં 44 વત્તા એફ ગુણ્યા 2. 2 બરાબરની આ સાઈડે આવીને 0 નીચે કેન્સલ થશે, માટે એફ ઓછા 20 છેદમાં 44 વત્તા એફ બરાબર 0 ભાગ્યા 2 થશે. 2 આવવાનો 0ના છેદમાં, એટલે આપણો જવાબ 0 જ થશે. આગળ સાદુરૂપ આપતા જઈએ તો 44 વત્તા એફ એ બરાબરની પેલી જ બાજુ જઈને 0 જોડે ગુણાશે, તો એફ ઓછા 20 રહેશે આ સાઈડે, બરાબરની પેલી સાઈડે 0 જોડે 44 વત્તા એફ ગુણાયા, પણ 0 જોડે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 થાય, એટલે અહીંયા આપણને મળશે 0. હવે આપણે એફને કરતા બનાવીશું તો એફ બરાબર -20 બરાબરની પેલી બાજુ જઈને +20 થશે, એટલે +20 થયા. આ આપણો જવાબ થશે. ખૂટતી આવૃત્તિ અહીંયા આપણને એફ બરાબર 20 મળી. હવે પછી આગળનો દાખલો આપણે જોઈશું 4. એક હોસ્પિટલમાં ડાક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક આપણે શોધવાનો છે. અહીંયા પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા આપેલી છે, એ આપણો વર્ગ થશે. તો અહીંયા વર્ગ કેટલો છે? 65થી 68, 68થી 71, 71થી 74, 74થી 77, 77થી 80, 80થી 83 અને 83થી 86. અને મહિલાઓની સંખ્યા એ આપણી આવૃત્તિ થશે, આવૃત્તિ જેને આપણે એફઆઈ કહીએ છીએ. તો પ્રથમ વર્ગની આવૃત્તિ 2, બીજા વર્ગની 4, એ રીતના 3, 8, 7, 4 અને 2. પછીનું સ્ટેપ આપણને ખબર છે, મધ્ય કિંમતનો આવે. મધ્ય કિંમત, વર્ગની મધ્ય કિંમત, જેને આપણે એક્સઆઈ કહીએ છીએ. પ્રથમ વર્ગની મધ્ય કિંમત કેટલી થશે? તો મધ્ય કિંમત શોધવા માટે ઉર્ધ્વ સીમા અને અધસીમાનો આપણે અધસીમાની સરેરાશ લઈશું. તો 68 વત્તા 65 છેદમાં 2, જવાબ આવશે 66.5. આ આપણી પ્રથમ વર્ગની મધ્ય કિંમત થઈ 66.5. પછી શું કરવાનું? દરેકની મધ્ય કિંમત અલગથી શોધવાની જરૂર નથી, આપણને વર્ગ લંબાઈ ખબર છે વર્ગની.
વર્ગની વર્ગ લંબાઈ કેટલી? દરેક વર્ગની વર્ગ લંબાઈ સમાન જ છે અને કેટલી આપેલી છે? 3. વર્ગ લંબાઈ શોધવા માટે ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરવાની. અહીંયા પ્રથમની વાત કરીએ, પ્રથમ વર્ગની, તો 68માંથી 65 બાદ કરો તમે 3 મળે, એ આપણી વર્ગ લંબાઈ થશે. તો પહેલા વર્ગની મધ્ય કિંમત મળી 66.5. હવે બીજાની શોધવી હોય તો 66.5માં તમે 3 ઉમેરો તો 69.5. એ રીતના આમાં 3 ઉમેરશો એટલે એના પછીની વર્ગ મધ્ય કિંમત મળશે 72.5, પછી નેક્સ્ટ 75.5, પછી 78.5, પછી 81.5, પછી 84.5. તો આ બધી આપણી મધ્ય કિંમત મળી. હવે પછીનું સ્ટેપ યુઆઈ શોધવાનું. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. એટલે આપણે એક્સઆઈમાંથી ગમે તે કિંમતને મધ્યક તરીકે ધારીશું. 75.5ને આપણે મધ્યક તરીકે લઈશું. પદ વિચલનની રીતમાં જેના આપણે એ ધારીએ એની સામેનો યુઆઈ 0 થશે. ઉપર માઇનસમાં 1, -2, -3 એમ ક્રમિક ચાલ્યા કરવાનું. નીચેની સંખ્યાઓ માટે પ્લસમાં 1, 2, 3. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ આવશે એફઆઈ યુઆઈ. પ્રથમ વર્ગ માટે એફઆઈ યુઆઈ કેટલો થશે? -6. બીજા વર્ગ માટે -8, ત્રીજા વર્ગ માટે -3, અહીંયા 0. એ જ પ્રમાણે અહીંયા 7, 8, 6 થશે. સિગ્મા એફઆઈ યુઆઈ થશે +4. એ જ રીતના સિગ્મા એફઆઈ એ આપણને 30 આપેલા જ છે. હવે સૂત્ર, પદ વિચલનનું સૂત્ર જોઈશું. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. કિંમતો મૂકીશું. એની કિંમત કેટલી હતી? 75.5 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત 4 મળી, સિગ્મા એફઆઈની કિંમત 30 છે અને એચની કિંમત 3. આપણી વર્ગ લંબાઈ એ જ આપણો એચ થશે.
3 અને 30 કેન્સલ થશે, અહીંયા 10 રહેશે, તો બરાબર 75.5 વત્તા 4 છેદમાં 10. 4 છેદમાં 10 બરાબર થશે 0.4. તો 75.5 વત્તા 0.4, આનો સરવાળો કરીશું તો 75.9 આન્સર આવશે, જે આપણો મધ્યક થશે.